બોટાદના લાખીયાણી ગામે મેહુલ તડવી નામના યુવકનો હત્યા થયેલી હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો, જે અંગે ગુનો નોંધી તપાસ કરતા તેની સાથે કામ કરતા મિત્ર રાકેશ ભીલે જ હત્યા કરી હોવાનો ખુલાસો થયો. આરોપીની ધરપકડ કરી પૂછપરછ કરતા બંને મિત્રો ખેતરમાં કામ કરવા માટે લાખીયાણી ગામે આવ્યા હોવાનું કહ્યું. બંને મિત્રોને એક જ યુવતી સાથે પ્રેમ સંબંધ હોવાથી બંને મિત્રો વચ્ચે ઝઘડો થયો હતો. અગાઉ પણ આ મુદ્દે બંને વચ્ચે બોલાચાલી થઈ હતી, જેનું મનમાં રાખી આરોપી રાકેશ ભીલે તેના મિત્રના માથાના ભાગે લાકડી અને પથ્થરના ઘા મારી હત્યા નિપજાવી હતી. એટલું જ નહીં, ઓળખાણ ન થાય તે માટે પુરાવાનો પણ નાશ કરી દીધો હતો. પોલીસે ગણતરીની કલાકમાં આરોપીની ધરપકડ કરી કાર્યવાહી આગળ વધારી છે.
મેહુલ બુધાભાઈ તડવી, જે હાલોલ બાજુનો વતની છે, એને આઈડેન્ટિફાઈ કર્યા પછી આ બનાવ કઈ રીતે બન્યો એ અંગે અલગ અલગ ટીમો દ્વારા તપાસ કરતા મેહુલનો મિત્ર છે રાકેશ પ્રવીણભાઈ ભીલ, જે નસવાડી તાલુકાના રતનપર ગામનો છે. એ બંને આમ મિત્રો છે, પરંતુ મરણ જનાર મેહુલ અને રાકેશને એક છોકરી સાથેના પ્રેમ સંબંધ બાબતે મનદુખ ચાલતું હતું અને એને લઈને જ રાકેશે મેહુલને રાત્રિના સમયે માથાના ભાગે લાકડું અને પથ્થર મારી અને મોત નિપજાવ્યું હતું.